आज रस्ता मार्ट रस्ता હું ગામ તાલુકો મોડાસા જિલ્લો સાબરકાંઠા અરવલ્લી મારું અમારા સર્વે ગ્રામજનોનો વિરોધ એ છે કે જે ધોળિયા કોરી આવેલી છે તેનો લીગલી રસ્તો ધોળિયા ગામ થઈ અને મોડાસાના કંપા થઈને છે પણ આ લોકો ધોળિયાના જે કોરીના લીઝ માલિક છે પટેલ જીગ્નેશભાઈ ડી એમ સત્તાના જોરે અમારા ગૌચરમાં વોટાળા ગામના ગૌચરમાં જબરજસ્તીથી રસ્તો કાઢેલ છે તો અમારા ગ્રામજનોનો સર્વે ગ્રામજનોનો એ રસ્તાનો વિરોધ કરીએ છીએ અને એનું આવેદન આપવા માટે અમે અહીંયા આજ રોજ રવલ્લી કલેક્ટર સાહેબ શ્રીના ત્યાં આવેલા છીએ તકલીફ એ છે કે એના લીધે એક તો બિનકાયદેસર આ લોકોએ જબરજસ્તીથી રસ્તો કાઢેલો છે અતિ ભારે વાહનોના કારણે અમારા રસ્તાનું નુકસાન થાય છે ગામમાં સ્વાસ્થ્યનું સ્વાસ્થ્યનું પણ નુકસાન થાય છે માણસો નો આ બધા વિરોધોના કારણે અમે વિરોધ કરીએ છીએ આ લગભગ છેલ્લા એકાદ વર્ષથી આ લોકોએ જબરજસ્તી રસ્તો કાઢેલો